હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આજે આપણે કોમ્યુનિકેશન સિસ્ટમ, જે NEETની અંદર ઉપયોગી છે, JEE Gujarat બોર્ડની અંદર આ ચેપ્ટર નથી, તો કોમ્યુનિકેશન સિસ્ટમની થિયરિકલ પાર્ટ આપણે કન્સેપ્ટ છે એ બધા જોઈ ગયા છે. હવે આજે એ જ કન્સેપ્ટ પર આધારિત MCQ ને આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને કન્સેપ્ટ છે કમ્યુનિકેશન સિસ્ટમના મુખ્ય ઘટકો, જે મેં તમને કીધેલા transmitter, receiver, transmission channel, signal, analog signal અને ડિજિટલ સિગ્નલ, બેન્ડવિડ્થ, જેમ તંત્રની બેન્ડવિડ્થ ઊંચી એમ સિગ્નલનું રિઝલ્ટ ક્લિયરિટી વધારે. બેન્ડવિડ્થ એટલે નિમ્ન અને ઉચ્ચ આવૃત્તિના વચગાળાની આવૃત્તિ એટલે બેન્ડવિડ્થ. આ ત્યારબાદ મોડ્યુલેશન, મોડ્યુલેશન અંક, યુએચએફ એટલે કે ultra high frequency, VHF vertical high frequency, વિદ્યુત ચુંબકીય તરંગો અવકાશમાં કેટલી રીતે પ્રસરે છે, આ બધા જ ટોપિકને લગતા MCQ આપણે અલગ અલગ પાર્ટમાં જોવાના છે. આ પાર્ટની અંદર ચાલો સ્ટાર્ટિંગ લેવલ ઉપર જોઈએ. તો સ્ટાર્ટ કરીએ MCQ. Ready છો ને? ઓકે, ચાલો તમારી સામે સ્ક્રીન પર જુઓ. ફર્સ્ટ આ જ ટોપિકનો MCQ છે. એન્ટેના ટ્રાન્સમીટર હે ને, એ એક એવું સાધન છે કે જે ખાલી જગ્યા. ટ્રાન્સમીટર શું કરશે? તો કે વિદ્યુત ચુંબકીય ઉર્જાને રેડિયો આવૃત્તિના સિગ્નલમાં રૂપાંતરિત કરે, વિદ્યુત ચુંબકીય તરંગને રેડિયો આવૃત્તિના સિગ્નલમાં રૂપાંતરિત કરે, રેડિયો આવૃત્તિના સિગ્નલને વિદ્યુત ચુંબકીય તરંગમાં રૂપાંતર કરે. એક ઉર્જાને બીજી ઉર્જામાં રૂપાંતર કરવાનું ઉપકરણ એટલે ટ્રાન્સડ્યુસર છે, આપણે જાણીએ છીએ. ગાઈડેડ વિદ્યુત ચુંબકીય તરંગને મુક્ત અવકાશ વિદ્યુત ચુંબકીય તરંગમાં અને તે જ રીતે ઉલટું રૂપાંતર કરે છે. રાઈટ. એન્ટેના ટ્રાન્સમીટરનું કામ છે ગાઈડેડ વિદ્યુત ચુંબકીય તરંગને અવકાશમાં અને અવકાશમાંથી પાછું ઉલટું ત્યાં મેળવવાનું કામ આ એન્ટેના કરી રહ્યું છે. એટલે તમારો સાચો આન્સર છે એ છે ડી. It's okay. ચાલો, આ the right answer, એકદમ રેડી. એન્ટેનાનું કામ છે ગાઈડેડ વિદ્યુત ચુંબકીય તરંગને મુક્ત અવકાશમાં અને વિદ્યુત ચુંબકીય તરંગમાં અને તેમજ ઉલટું રૂપાંતર કરવાનું કામ આ એન્ટેના કરી રહ્યું છે. ચાલો નેક્સ્ટ MCQ. Digital signal એ શું છે? સતત સમુદ્રના કિંમત આપતા નથી, રાઈટ. વિસ્તરેલા ચરણની કિંમત દર્શાવે છે, ઓકે. બાઇનરી તંત્ર સમજાવે છે, કારણ કે ડિજિટલ સિગ્નલ એ વિદ્યાર્થી મિત્રો બાઇનરી ડિજિટ, મહત્તમ લઘુત્તમ, મહત્તમ લઘુત્તમ, Ready? 1 0 1 0 1. Okay, તો આ બાઇનરી તંત્ર સમજાવે છે જ, રાઈટ. વિસ્તરેલા ચરણની કિંમત દર્શાવે છે અને સતત સમુદ્રના કિંમત આપતા નથી. આ જ્ઞાન આધારિત ક્વેશ્ચન છે, એટલે આ ત્રણેય રાઈટ છે, પણ આ નથી. તો ત્રણ હોય, 1 2 3, 1 2 3 એવું કયું છે? તો કે yes, C is the right answer. It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. એન્ટેના કયા પ્રકારનો ઘટક છે? ઉત્સર્જ એટલે ઇન્ડક્ટિવ ઘટક છે. એન્ટેના એ ઇન્ડક્ટિવ ઘટક છે. જ્ઞાન આધારિત ક્વેશ્ચન છે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? ઓકે, ચાલો નેક્સ્ટ. ટીવી પ્રસારણ માટે આવૃત્તિ કેટલી હોય છે? આ પણ જ્ઞાન આધારિત. ટીવી માટે આવૃત્તિ 30 મેગાહર્ટ્ઝથી 300 મેગાહર્ટ્ઝ, હે ને? કારણ કે ટીવી માટે તમને ખ્યાલ છે એએમ તરંગનો ઉપયોગ થાય, બરાબર? એની અંદર UHF યા VHF, જેની આવૃત્તિનો ગાળો 30 મેગાહર્ટ્ઝથી 300 મેગાહર્ટ્ઝ. It's okay. ચાલો નેક્સ્ટ. અવાજના તરંગોનું વિદ્યુત તરંગોમાં રૂપાંતર કર્યા બાદ પ્રસરણ થઈ શકતું નથી, કારણ કે એ અવાજની ગતિથી વહે છે, આવૃત્તિ અચળ રહી છે, ભારે પ્રમાણમાં વાતાવરણમાં શોષણ થાય છે, એન્ટેનાની ઊંચાઈ ઘણીવાર બદલવી પડે છે. અવાજના તરંગોનું વિદ્યુત તરંગો પ્રસરણ થઈ શકતું, અવાજના તરંગો એટલે ધ્વનિ તરંગો. It's okay. વિદ્યુત ચુંબકીય તરંગમાં રૂપાંતર કર્યા બાદ તેને વિદ્યુત ચુંબકીય તરંગમાં રૂપાંતર કરશો એટલે એની આવૃત્તિ નીચી હશે. નીચી આવૃત્તિવાળા તરંગો, આવૃત્તિ અચળ નથી. રેડી? એન્ટેનાની ઊંચાઈ ઘણીવાર બદલવી પડે છે. Yes, ready. આની અંદર એન્ટેનાની ઊંચાઈ બદલવી પડતી હોય છે, હે ને? જો 2 મેગાહર્ટ્ઝથી નીચે આવૃત્તિ હોય તો આ પણ જવાબ સાચો આવે, કારણ કે ઉચ્ચ આવૃત્તિ હોય તો શોષણનું પ્રમાણ વધી જાય. ફોર એક્ઝામ્પલ તરીકે તમે ઉચ્ચ આવૃત્તિ એમાં છે ને, એટલે શોષણ થવાનો પ્રશ્ન નથી આવતો. રેડી? એટલે એન્ટેનાની ઊંચાઈ ઘણીવાર બદલવી પડતી હોય છે. The right answer, એટલે પ્રસરણ થઈ શકતું નથી. ઓકે, ચાલો નેક્સ્ટ. કોમર્શિયલ એફએમ રેડિયો. ભાઈ, એફએમ રેડિયોની આવૃત્તિનો ફ્રિકવન્સી મોડ્યુલેશનને આવૃત્તિનો વિસ્તાર તમે જાણો જ છો, 88 મેગાહર્ટ્ઝથી 108 મેગાહર્ટ્ઝ. It's okay. 88 મેગાહર્ટ્ઝથી વિદ્યાર્થી મિત્રો 108 મેગાહર્ટ્ઝ આ આવૃત્તિનો ગાળો છે, રાઈટ? આ બધાની વચ્ચે રેડિયો એફએમ સ્ટેશન આવી જતા હોય છે, પછી એ મિર્ચી હોય, my FM હોય, XYZ. It's okay, ready? તો 88 મેગાહર્ટ્ઝથી 108 megahertz is right. Option A is the right option. ચાલો, it's okay.
હા, નેક્સ્ટ, સ્વર કાંટા દ્વારા ઉત્પન્ન થતો અવાજ. ભાઈ, સ્વર કાંટો, આ સ્વર કાંટાને કોઈ રબરના પેડ સાથે અથડાવો, રબર પેડ, એટલે એની અંદરથી ધ્રુજારી ઉત્પન્ન થાય, ધ્વનિ અવાજ આવે, ધ્વનિ. અને આ ધ્વનિ એ કયા સિગ્નલ છે? તો કે એનેલોગ. રેડી? એટલે એ એનેલોગ સિગ્નલ છે. સિમ્પલ વાત છે. ઓકે, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. નીચેનામાંથી કયું ટ્રાન્સડ્યુસર્સ નથી? ટ્રાન્સડ્યુસર્સ એટલે તમને વિદ્યાર્થી મિત્રો ખ્યાલ જ છે ને? ટ્રાન્સડ્યુસર્સ એટલે એક પ્રકારની ઉર્જાનું બીજી પ્રકારની ઉર્જામાં કન્વર્ઝેશન કરે એને ટ્રાન્સડ્યુસર્સ કહેવાય. લાઉડ સ્પીકર એ ટ્રાન્સડ્યુસર્સ છે, છે ને? લાઉડ સ્પીકર એ ટ્રાન્સડ્યુસર્સ છે. કેમ? તો કે એ લાઉડ સ્પીકર વિદ્યુતનું ધ્વનિમાં રૂપાંતર કરે છે, એમ્પ્લીફાયર નથી. માઇક્રોફોન એ ધ્વનિનું વિદ્યુતમાં રૂપાંતર કરે છે. ઓકે, તો તમારો જવાબ બી એ સાચો જવાબ છે, કારણ કે આ ટ્રાન્સડ્યુસર્સ નથી. રેડી ને? એટલે આન્સર is બી, જે ટ્રાન્સડ્યુસર્સ નથી. એમ્પ્લીફાયર એ સિગ્નલને વિવર્ધિત કરે છે, વિવર્ધિત કરવાનું કામ એમ્પ્લીફાયર કરે છે. સિગ્નલને આ આવૃત્તિને વિવર્ધિત કરવાનું કામ એમ્પ્લીફાયર કરે. It's okay. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, ઓપ્ટિકલ ફાઇબર દ્વારા થતા સંદેશા વ્યવહારને અનુલક્ષીને નીચે પૈકી કયું વિધાન સાચું નથી? ઓપ્ટિકલ ફાઇબર માટે મિત્રો, ઓપ્ટિકલ ફાઇબર એ સૌથી હાઈ સ્પીડ ડેટા આ ટ્રાન્સમિશન લાઇન છે, જેની અંદર સેકન્ડમાં હજારો ડેટાની આપલે થાય છે, એટલે એ સ્પીડ પણ છે. સાથે ઓપ્ટિકલ નેટવર્કની અંદર પ્રકાશના તરંગો જ પૂર્ણાંતરિક પરાવર્તન દ્વારા એક છેડેથી બીજા છેડે જાય છે, એટલે એની સ્પીડ, ઝડપ પણ વધારે છે. રિઝલ્ટ પણ સારું છે, એટલે કે ટ્રાન્સમિશન લોસ બહુ ઓછો થાય છે ઓપ્ટિકલ કોમ્યુનિકેશનની અંદર, કારણ કે એની બેન્ડવિડ્થ ખૂબ ઊંચી હોય છે. ઓપ્ટિકલ ફાઇબરની બેન્ડવિડ્થ 100 ગીગાહર્ટ્ઝ છે, હે ને? એટલે બેન્ડવિડ્થ ઊંચી હોવાથી રિઝલ્ટ પણ સિગ્નલનું બહુ પરફેક્શન મળે છે, ટ્રાન્સમિશન લોસ ઓછો થાય છે, સિગ્નલ સુરક્ષિત રહે છે, ખાનગી રહે છે, બરાબર છે, એ લીક થતું નથી. આ બધા ફાયદા ઓપ્ટિકલ નેટવર્કના છે. તો આમાંથી જોઈએ, ચાલો, ઓપ્ટિકલ ફાઇબરનો ટ્રાન્સમિશન લોસ બહુ જ ઓછો થાય છે, સાચી વાત છે, બરાબર, આ સાચો જવાબ છે. ઓપ્ટિકલ ફાઇબરનો ગર્ભ સમાન હોય છે અને તેની પર યોગ્ય પડ ચડાવેલું છે, આ બી સાચું છે. ઓપ્ટિકલ ફાઇબર જુદા જુદા વક્રીભવનાંક વાળો હોઈ શકે છે, આ પણ સાચું છે. ઓપ્ટિકલ ફાઇબર બહારથી વિદ્યુત ચુંબકીય દખલ પામી શકે, ખોટી વાત.
કોઈ આ, કારણ કે ઓપ્ટિકલ ફાઈબર નેટવર્ક એ સુરક્ષિત નેટવર્ક છે, એટલે બહારથી કોઈ દખલ થાય નહીં, હે ને? એટલે સાચો જવાબ આવશે D, the right option. It's okay. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, ઓપ્ટિકલ ફાઈબર એ ખાલી જગ્યા સિદ્ધાંત પર કાર્ય કરે છે. સિમ્પલ, ઓબ્વિયસલી પૂર્ણ આંતરિક પરાવર્તન. જ્ઞાન આધારિત MCQ છે કે ઓપ્ટિકલ ફાઈબર એ પૂર્ણ આંતરિક પરાવર્તનના સિદ્ધાંત પર કાર્ય કરે, કારણ કે એમાં પ્રકાશના તરંગો પૂર્ણ આંતરિક પરાવર્તન થઈને એક છેડેથી બીજા છેડે જાય. It's okay, ready. આગળ, બે તારની ટ્રાન્સમિશન લાઇન અથવા કોએક્સિયેબલ કેબલના સાપેક્ષમાં ઓપ્ટિકલ ફાઈબર કોમ્યુનિકેશનના ફાયદા શું? કારણ કે બે તારવાળી લાઇન હોય કે કોએક્સિયેબલ કેબલ હોય, એક તો એની બેન્ડવિડ્થ થોડીક ઓછી હોય, ટ્રાન્સમિશન લોસ વધારે હોય છે, રાઈટ? આવું બધું હોય છે. તો જ્યારે ઓપ્ટિકલ ફાઈબરમાં બેન્ડવિડ્થ ઊંચી હોય, ટ્રાન્સમિશન લોસ ઓછો હોય, એવું છે? મોટી બેન્ડવિડ્થ, ઓછો ટ્રાન્સમિશન લોસ is right. તો સાચો જવાબ છે તમારો સી, મોટી બેન્ડવિડ્થ, ઓછો ટ્રાન્સમિશન લોસ. ઓકે, ચાલો નેક્સ્ટ. કયું ફૂલ ડુપ્લેક્સ છે કે જેની અંદર બંને છેડે એકી સાથે કોમ્યુનિકેશન થતું હોય, ટ્રાન્સમીટર ટુ રિસીવર અને રિસીવર ટુ ટ્રાન્સમીટર એકી સાથે વાતચીત થતી હોય એને ફૂલ ડુપ્લેક્સ કહેવાય. એટલે આમાંથી કયું તંત્ર ફૂલ ડુપ્લેક્સ છે? સિમ્પલ વાત છે, ઓબ્વિયસલી ટેલિફોન. ટેલિફોન એ ફૂલ ડુપ્લેક્સ છે. આ હાફ ડુપ્લેક્સ છે, જ્યારે આ સિમ્પ્લેક્સ છે. રેડી? ટીવી અને રેડિયો સિમ્પ્લેક્સ છે, એટલે one way communication. One way means કે ટ્રાન્સમીટરથી ડેટા રિસીવર સુધી જાય પણ રિસીવરથી ટ્રાન્સમીટર પર આવી ન શકે, એટલે એને સિમ્પ્લેક્સ કહેવાય, રેડિયો અને ટીવી. વોકી ટોકીની અંદર હાફ ડુપ્લેક્સ છે, મીન્સ કે ટ્રાન્સમીટરથી પહેલાં રિસીવર પર જાય, એ વાત પૂરી થાય પછી રિસીવરથી ટ્રાન્સમીટર આવે, એટલે એને હાફ ડુપ્લેક્સ કહેવાય. જ્યારે ટેલિફોન છે એ ફૂલ ડુપ્લેક્સ છે. It's okay. ચાલો નેક્સ્ટ, મોડેમ. મોડેમ એટલે modulator plus demodulator, right? Means કે મોડેમ, મોડેમની અંદર આ બંને હોય. આન્સર જો, પેલો, બીજું અને ત્રીજામાં તો ક્યાંય કંઈ ઉપજાતું નથી. યસ, કેરિયર આવૃત્તિને મોડ્યુલેશન અને ડિમોડ્યુલેશન કરતો, વહન કરતો પરિપથ એટલે modem is right. It's okay, ready. ખ્યાલ આવી ગયો મિત્રો? આ સાથે આપણે આ સેશનને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધીના આપણી વચ્ચેથી વિદાય લઈએ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.